પેટામાં પોરબંદર લોકસભાના ઉમેદવાર સામે પત્રિકા પોરબંદરના લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવિયા સામે બગાવત કોળી સમાજ તેમજ એક ક્ષેત્રીય સમાજના ત્રણ જેટલા યુવાનો ઉપલેટામાં પત્રિકાઓ વહેંચી જાગો કોળી સમાજ જાગો સાથેની પત્રિકાઓ શહેરમાં વહેંચતા અટકાયત કોળી સમાજને ટકોર કરતી પત્રિકાઓમાં પોરબંદર સાંસદની ચૂંટણી લડવા ભાવનગરથી આવેલ ભાજપના ઉમેદવારનું સત્ય જાણીને મતદાન કરવાની ટકોર ભાવનગરના કોળી સમાજના આગેવાન જગદીશભાઈ પરમાર યુવરાજ સિંહ કેશુભાઈ રાઠોડ ક્ષત્રિય સમાજ આગેવાન તેમજ અખિલ ભારતીય કોળી સમાજ ભાવનગર જિલ્લા યુવા મહામંત્રી અશોક મકવાણાની અટકાયત પોલીસે તમામ યુવાનોની અટકાયત કરી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા પોરબંદર લોકસભા મત વિસ્તારના કોંગ્રેસના ઉમેદવાર લલિતભાઈ વસોયાના હું ચૂંટણી એજન્ટ કૃષ્ણકાંત ચોટાઈ ઉપલેટા ગઈકાલે અમારા કાર્યકરો શહેરમાં પત્રિકા વેચી અને પ્રચાર કરતા હતા એ દરમિયાન આખો દિવસ પ્રચાર કર્યો રાત્રે ખાઈને જ્યારે હોટલે રોકાવા ગયા ત્યારે પોલીસ એમને લઈ ગઈ અને તેમની સામે તપાસ કરી પણ તપાસમાં કાંઈ ન નીકળતા છેલ્લે એકસો એકાવન કરી અને આજે મામલતદાર ઓફિસમાં રજૂ કરતા મામલતદારમાં જેમની સામે આરોપ ગાળવામાં આવ્યો છે ત્રણે આરોપીઓએ મામલતદારમાં જામીન આપવાનો ઇન્કાર કર્યો આ ઇનકાર કરતા આ મામલો થોડોક પેચી દો અને ગૂંચવાનો હતો અને અત્યારે મામલતદારમાંથી પાછો કબજો લઈ અને પોલીસ તેમને પોલીસ સ્ટેશન લઈ ગઈ છે આગળની કાર્યવાહી માટેની કાર્યવાહી ચાલુ છે પણ ગેરકાયદેસર અમારા કાર્યકરને અટકાયત કરી હતી એવી અમારી લાગણી છે અને આ લાગણીને ધ્યાને આપીને અમે મામલતદારમાં અમારી લીગલ ટીમ છે દિલીપભાઈ અને બાબુલભાઈ તેમને લીગલ ફાઇટ આપી અને હજુ પણ કાયદાકીય કાર્યવાહી જે કઈ કરવાની થશે એ અમે કરશું અહી હું ચાર દિવસ થી આવ્યો છું મારા સમાજનો જે ભાવનગર જિલ્લામાં જે અત્યાચાર થયા છે એ અત્યાચાર ને લડવા આવેલા ઉમેદવાર સામે હું મારા સમાજને જાગૃત કરવા માટે આવ્યો છું આજે ચાર દિવસ ના લડતો હતો ચાર દિવસના અંતે રાત્રે સાડા બારે મને પોલીસ કોઈ ગુના વગર અહીંથી લઈ ગઈ અને અત્યારે મને છૂટો કરેલો છે હું મારા સમાજની દીકરીઓના ન્યાય અને જે કોળી સમાજની જમીનો પચાઈ પાડેલી છે એના ન્યાય માટે હું લડવા આવ્યો છું વાગે તમને લઈ ગયા હતા કેટલા વાગે છોડવામાં મને સારા વાળા લઈ ગયા હતા રાત્રે હોટલ ઉપર થી પોલીસ ની ગાડી આવીને અને અત્યારે મને લગભગ મારા ખ્યાલ મુજબ પાંચ વાગે છોડ્યો છે મને ગુના બાબત તમને લઈ ગયા કયો ગુનો છે મને હજી પોલીસ નથી કીધું મેં માત્ર ને માત્ર અહિયાં પત્રિકાઓ છપાવી છે અમારા સમાજ માં જે અત્યાચાર થયા છે ઈ મારા કોળી સમાજ ના કેવા એવો છું કે અમારી માથે જે અત્યાચાર થયા છે ઈ તમારી માથે નો થાય એના માટે એને સૌ સમાજને જાગૃત કરવા માટે આવ્યો છું અમને લોકો ને એકસો એકાવન કરવા લાગ્યા હતા પરંતુ લીગલ સેલ ના એડવોકેટ અમારા એડવોકેટ આવી અને જે સંઘર્ષ કરી અને જે ચર્ચાઓ કરી તો એકસો એકાવન દાખલ ન કરી અને અમને સામાન્ય અરજી આપી અને છૂટા કર્યા છે પોલીસે તપાસ કરી અને જે મેં તપાસ કરતા હોય એવી મારી તપાસ થઈ છે મને પણ ખબર ન પડી કે આવો ગુનો મેં શું કર્યો છે કે આવી ઝીણભટ તપાસમાં બે બે પીઆઈ લાગી અને મારી તપાસ કરી રહ્યા છે સમયમાં પોલીસ જરૂર લાગશે ગુનો દાખલ કરાવશું જરૂર લાગે તો અત્યારે મને જ લાગતો પોલીસ ગુનો દાખલ કરવા బ్యూరో రిపోర్ట్ అర్షివయా హీ రూపలేటా